શું તમારા બાળકો પણ વધારે પડતું જંક ફૂડ ખાય છે અને તમને તેના સ્વાસ્થ્યની ચિંતા છે? તો તમારા બાળકોને આ પ્રતિજ્ઞા કેમ નથી લેવડાવતા? શું છે આ પ્રતિજ્ઞા? જુઓ આ વિડીયોમાં.
હું આજથી, અત્યારથી પ્રતિજ્ઞા લઉં છું કે બજારમાં વેચાતા તમામ પેકેજ ફૂડ, તમામ ચાઇનીઝ ફૂડ, તમામ બેકરી પ્રોડક્ટ, તમામ ઠંડા પીણા ખાવાનું બંધ કરું છું અને મોબાઈલનો જ્યારે જરૂર ના હોય ત્યારે ઇન્ટરનેટ ડેટા બંધ રાખીશ અને મોબાઈલની ફાલતુ ગેમ રમવા માટે ક્યારે પણ મોબાઈલનો ઉપયોગ નહીં કરું. તમારા માટે તાળી.